અનેરીને છે ને તીખું બહુ ભાવે. અત્યારે શું થયું?
ચટણી ચાટે છે.
અરે અરે અરે.
ચેવડા વાળા હાથ છે ને અહીંયા તે ઈ ચાટે છે. મેં કીધું લાઈ ચટાડો માં ખબર પડે.
અને
મેં કીધું એમ કેળું મળે છે કે નહીં ખાવા, તે બેને મજા આવી.
કેળું ખાવાનું બંધ કરી દીધું તે. Good morning. આમ ગમે એટલો તીખું ખવડાવે નહીં ને.
નહીં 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 નહીં, મોઢું લૂચાઈ ગયું.
લુચાઈ ગયો.
જો બાપરે, આપણે અહીંયા બેસી જવાનું.
હેતાંશ બહુ ડબ્બા ઉપર બેઠો.
ત્યાંથી જ પડી હતી.
એકવાર પડ્યો, ગોગરી ઢોળાઈ ગઈ.
હવે લાડુ જોકર બની છે કે લાડુ?
બાય the way, ચેવડો બની ગયો, બતાવો તો ખરા કે અત્યારે ડીશમાં આવી જશે.
ડબ્બો ક્યાં ગયો?
ના,
અચ્છા, એના ઉપર જ અનેરી બેઠી હતી. નહીં, નો ખુલે તો રેવા દે તો પછી.
અને એનું વજન
નહીં નહીં, રેવા દે, ડબ્બો નથી ખુલતો.
જો થ્રી ટુ, હજી નહીં ખોલે.
નહીં ખોલે હજે જતી.
વન.
હાલ, કયો હશે કે સાદો ચેવડો કે ચવાણા વાળો કે સાદો?
હવે સાદો હશે, સાદો હશે.
એમાં ભૂંગળી નાખી છે કે નહીં નાખી?
હા, ભૂંગળી સો ટકા હશે, પૌવા સો ટકા હશે.
અને પૌવા નાખ્યા છે કે નહીં હોય? અને ચવાણું નાખ્યો છે કે નહીં હોય?
અ હશે થોડુંક, હશે થોડુંક થોડુંક ચવાણું હશે, હશે, હા પાકું હશે.
નક્કી કે થોડુંક બોલ એ એમને પાકો એકદમ સો ટકા રાઈટ.
હા, હારો છે, લ્યો આપ
પણ એમાં એવું છે, પૌવાને એવું નાખવાનું જ નહોતું, પણ ઓલો ડબ્બો ભરાતા છે ને વૈધું સાયું કે પૌવા ને ભૂંગળી, એટલે મિક્સ કર્યું, નકર નકરા ચોખા ને પૌવા જ નાખ્યા હતા.
પૌવાનું.
તો મને ખબર છે તમને નથી ભાવતો એટલે નતું.
ના ના, ઈ તો હું તો આમે ચેવડો તો ક્યાં ઓછો ખાઉં.
ઊંડો ઊંડો ટાઈપ તારે કઈ પાસ કે ઓછો ખાવ.
તે ઈ તો એટલો તો ખાતા જ હોય ને એમ, જાજો માપ નહીં. મમ્મી જય
બધા કઈ કાળી ભરી ભરી ન ખાય છે.
મમ્મી જય યોગેશ્વર.
આમાં કાઢ નાખ્યા છે ને. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
સિંહ પાણી પીતો ને એમ પીવેલો.
બાપુજીને ઘોડે અવાજ કરે છે.
સી પાણી જીભથી પીવે કેમ?
સાદું જ નથી મળે ને, મજા નતા આવતા. હાલે ગાંઠિયો ખવડાવતી ચાલે. એને સવારમાં ઉઠતા હોય ચાન ગાંઠિયા જોઈ પેલા.
દાદાની જેમ દાદાનો શીલો પેકેટ
હા, પછી બીજું બધું. આજે ચાન ગાંઠિયા નથી મળ્યા ને ક્યારની ફાફા મારે.
એનથી છે
અમારા દાદા ને હો.
કઈ ખાધું જ નહીં.
ને પેટ ભરાઈ જાય એમ. દાદુ છે ને પેટ ભરી દે, કઈ ખાવાનું ન હાલે એને. હિતેન્દ્ર શાહે ડોક્ટર છે ને સિટીમાં, છોકરાનો સ્પેશિયલ એને ચા દૂધ પીવડાવવાની હાવ ના પડી. છોકરાને ચા દૂધ પીવડાવવાનું
દૂધ પીવડાવે. પણ એની મમ્મી પપ્પા બે પીવે છે એટલે વાંધો નહીં, એટલે પીવાય. કાલે
હવે ખાશે એ બધું.
એ નામ લેતા જ વખાણ કરતા જ
લે
ખાઈ જા. નહીં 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 નહીં, અરે તને નોત કેતા,
નહીં નહીં, હશે લો હશે લો, એના મોઢામાં જ પડ્યું ને એ કર્યું બી ગઈ.
બી નહીં ખીજાવી
તને નહોતા કેતા.
એને ખબર એ એ એમ કીધું કે નહીં,
ને એટલે એવું જ કરે છે. બપોરે દાળ ભાત નો ખાય તો એને કાઢ નાખે ને ખીજાવી ને તોય રોવા માંડે.
લે,
નહીં ખીજાતી
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
લાડકા છે ને એટલે વધારે.
તને ખીજાતી
ખોટું લાગે.
હા,
ખાઈ લે, ખાઈ લે, હાલ ખાઈ લે, આલે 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 બટા, લે લે.
લે નથી ખાવું જ નથી, નથી ખાવું.
ખીજાતી બેટા, નથી ખાવાને.
જો નાકમાં નાકમાં તો પેલા આવી જાય. હશે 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 હશે.
નહીં, તને નથી કેતા.
તો જી બપોરના સાડા બાર વાગી ગયા છે અને રસોઈની તૈયારી શરૂ થઈ ગઈ છે. કુકર ગરમ થવા મૂકી દીધું છે, આ બાજુ લોટ બંધાય છે. સપના બાંધી દો, તાર નો બાંધવો હોય તો
તાર ગરમમાં જ હોય.
હું હોય
કુકર ગેસ ઉપર મૂકે એટલે એમ કહેવાય ગરમ કરવા મૂક્યું છે.
આ તે એમ જ ને, કુકર ગરમ થાય છે પછી બાય પ્રોડક્ટ અંદરની વસ્તુ ગરમ થાય છે. તો અત્યારે હું એ વિચારું છું, અત્યારે જસ્ટ મને વિચાર આવ્યો કે ઈ વાત ઉપર તને એટલું બધું હસવું આવ્યું, વિડીયો જોતા હશે ને કેટલું બધું હસવું આવ્યું છે. વાહ, તમારો મૂડ બની ગયો.
પેલા એ વાત ને આકાશને બોગરે અંબાવો.
હા, અત્યારે એમ બહુ આજ છે ને છાશની બોગરી અંબાઈ ગયું. લ્યો
હવે વાઈટ તો લેવાની જોઈ.
લે તો તો મસાલો માગશો જ તે.
મસાલો નથી જોતો મારે.
નહીં નહીં, તમે પછી માગશો તો મારે આ ખૂણામાં પાછું આવવું પડે પાછું મસાલો આપવા હતો.
નહીં, હું મસાલો નો નાખું.
હવે વાટકો કયા ખાનામાં હોય? આમાં ને આમાં
આવો કેવડો
આજ કઢી ખાવી હતી પણ તમારા લીધે દાળ
લ્યો મને છે. હા,
ચણા પલાળી દીધા
કરવી પડી.
કેમ મારા લીધે?
મેં કાલ.
તમને ચણા શાક આવે તમે વાર વાર એમ કહો ને કે ભાભી મારે ચણા શાક અને દાળ ભાત ખાવું હોય તો અને ભાભી કઢી બનાવી નાખે, એટલે આજ તો દાળ બનાવી.
તમને ચણાનું શાક ભાવે?
ના ના, એવું ક્યાં હોય મારે. હું ચણા ને હા કઢી ભાત ન ખાઉં, હું ચણા શાક ને ભાત ખાઈ લઉં.
ના, એને દાળ કે કઢી જરૂર જ ન પડે. ઓલી વખતે ક્યાં
હા એમ. તો મેન વસ્તુ એ હતું, કઢી ગઈકાલે જ તે એક બ્લોગરના મેનુમાં હતી.
હમણાં કેટલા દિવસ આ કઢી નથી બનાવી.
હા તો બનાવાય.
સાંજે બનાવશું.
હા,
બસ સાંજે તો જમવા નથી જવાનું.
હા, આજે તો જમવાનું.
તમને તે પંખો ચાલુ કર્યો થયો જ નહીં.
કેમ એમ છે? આણે બંધ કરી દીધો આવી અવાજ આવે ને મેં તો કર્યો જ તો
તે એવું હતું. આમાં જવાનું મોઢું થાય છે ને દાળ ભાત નથી ઠરતા, મોઢું બળી જાય.
ક્યાં જવું છે?
અમારે જવાનું જ બહાર આજ.
કોની ન્યા?
બાર
એક જગ્યાએ જવાના.
એટલે કઈ જગ્યાએ?
એક જગ્યાએ
એક જગ્યાએ.
બાબુ નો કેવું એટલે નો જ કેવો, આઠ જવાબ મળશે તમને, જોજો અલગ અલગ રીતના. એટલે પછી તમે ત્યાં રિટર્ન કેટલા વાગે આવશો?
રિટર્ન હું ચાર વાગે આવીશ.
તો સાંજે જમવા જવાનું છે ને બહાર? તો
જમવા તો સાંજે જ જવું છે, રોડે ત્યાં જવું.
તો તમે કાકીને વાત કરી, તમે ત્યાં જાવ છો
ના ના, પણ હા ભજીયા જ બનાવવાના છે એટલે ક્યાં કઈ વહેલું રસોઈ બસોઈનું નથી કઈ.
તો એ લોકોને ખબર છે તમે આવો છો?
ક્યાં?
તમે જ્યાં જાવ છો ત્યાં,
હમ અને ખબર જ હોય ને.
એટલે ક્યાં જાવ છો?
ઈ તમે ગમે એમ ગોળ ગોળ પૂછો તો જવાબ નહીં મળે.
આ બધાને ન પૂછવું હોય, કેટલી ક્યુરિયોસિટી હોય તો
એ બધાને ખબર જ છે.
નહીં આ વિડીયો જોવે એ લોકોને
એ બધાને ખબર છે, એ બધાને ખબર છે.
એ બધાને ખબર છે. વાર વાર હું કેવું અહીં જાઉં
વારે વારે. એટલે ક્યાં જાવ છો?
શોરૂમે.
નહીં, not satisfaction નો થયું આ જવાબમાં. ભાઈ આપણે આવું તેલ ખાવી છે એવી? હે, એટલે આવું છે, એટલે અમે ખાવી છે સિંગ તેલ જ તે.
કેવું થાય છે? તો શીંગ તેલ જ છે ઈ.
ઓકે,
તો ડબ્બો ખાલી થયો આજે.
ડબ્બો ખાલી થઈ ગયો.
તો અપોઇન્ટમેન્ટ ક્યાં છે? અચ્છા હા ભાભી, બધાને ખબર જ છે તમે ક્યાં જાવ છો. મને હવે આઈડિયા આવી ગયો ક્યાં જાય છે. હા હા હા, ઘણી બધી કોમેન્ટો આવે છે.
હવે લાઈટ થઈ, હવે લાઈટ થઈ.
હા, એટલે તમને ખબર જ છે ક્યાં જાય છે ને. ઓકે ઓકે, યાદ આવી ગયું.
કોમેન્ટ ઘણી બધી આવે છે પણ પાછા ઈના એ પણ વિચાર કરતા હશે, દેખાતું જ છે નહીં.
હા, ઈ ઈ પાર્ટ અમે છે નથી બતાવતા બ્લોગમાં, એટલે કઈ નહીં.
લે
ઈ નથી બતાવતા. કાંઈ નહીં, ચાલો તો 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 કાંઈ નહીં, હું જમવા માટે આવી ગયો છું. પાઇપ ઉપર જમવાના છે કે નહીં? કઈ પાક્કું?
યસ, સવારે નાસ્તો કર્યો એટલે જમે, સવારે ભાખરી ખાઈને તો બપોર નો ખાય.
એનો મતલબ તો હવારી ભાખરી ક્યારે ખાતા જ નથી.
ફોન કરજો ને, હું જઉં ત્યાં મળી જાય મને.
ક્યારે
પછી સાંજે મળશે.
તેમાં શું હોય છે, હજી તો મૂકીને ગયો તમને બે કલાક થઈ.
ભલે ને તોય મળી જાવ ને.
લેવો ફોન કર્યો, જોઈએ હો હું કે છે. પેલા તો તમને એક વસ્તુનો રાજ ખોલી દઉં. ભાભીએ ભાઈનું નામ કયા નામે સેવ કર્યું છે ખબર? કહી દઉં ભાભી?
સમજો.
જયું જયું જયુને ફોન કરીએ. એક તો આ બહુ નેડા કરે, આ આવું આવ્યા જ કરે આવ્યા જ કરે.
બોલ.
જય યોગેશ્વર.
યોગેશ્વર.
જમવા ફ્રી થવો.
શું બનાવ્યું છે?
ચણાનું શાક ને દાળ ભાત ને મસ્ત બનાવ્યું. ચાલો, મજા આવી જાય. હું પછી હમણાં જાઈશ દસ મિનિટમાં, આવું હોય તો આવો.
નહીં મારે ક્યાં જાય?
વિડીયો શરૂ છે એટલે કહેવાય એવું નથી.
મારે જવાનું અહીંયા.
નહીં, મારે નથી જમવું.
તો ક્યારે?
હાંજે
નહીં, નથી જમવું.
તો દાળ ભાત ને ચણાનું શાક ભેગું કરીને ચિંતન બહાર મોકલીશ, ત્યાં ખાઈ લેજો ડબ્બામાં.
ના ના.
હું ના ના
ભાત
ભાઈને માથું દુખતું હતું,
હો, થોડું થોડું દુખે એવું.
ચાથી રેડી થઈ ગયો હોય.
તમે કરજો જાય ને સ્ટીલના ડબ્બા મોકલજો, પ્લાસ્ટિકના ડબ્બા નહીં ખાઈ.
એને આવું ઘેર ભલે ને આવે.
ના પાડે.
શું તા તે ઓલો ડબ્બો છે ને સ્ટીલનો.
અને મમ્મી અનેરી ક્યાં ગઈ?
પોટી ગઈ.
ઉડી ગઈ છે જમીન.
હા, ભાત ખવડાવ્યા ને ક્યારની પોટી ગઈ.
છાશ પીધી
હા,
નહીં,
નહીં,
નહીં.
આજે? નો પીધી
ઠંડી હતી ને એટલે નહીં પીધી હોય, મને એવું લાગે છે
નહીં.
એને તો ઠંડી હાલે પણ દાળ વાળા સાલિયામાં આપી ને એટલે ન પીધી,
ખાતા ખાતા ભૂલી ગયા હતા એટલે, નકર છાશી પીવે, પણ આ ઠંડી બહુ હતી.
નકર છાશ પી
પેલો ગોગરો ભર્યો,
દાળ વાળા દાળ વાળા સલિયામાં આપી એને.
મેં કીધું આમાં આમાં લઈને થોડું આવો છે મેં ખાઈ દઉં એમ.
એમાં ને એમાં આપી.
એનો મતલબ એવો થયો, તમે સમજ્યા? એને સ્વાદમાં ખબર પડવા મળે એમ જ થયો ને.
એ તમારે જેવી છે. તમને કેમ ઓલા શાક વાળી થાળીમાં દાળ ભાત નો હાલે,
મારે શું કામ ખબર?
તેલ વાળા એટલે તેલ
હા, પછી જો હું શાક છે ને નીચવી નીચવીને તેલ સાઈડમાં કાઢીને ખાઈ લઉં, પછી દાળ ભાત લેવા થાય એની થાળી ખાય તો તેલ જે નીચવેલી મહેનત કરી હોય, આપણે જે પાંચ રોટલી મહેનત કરી હોય શાકમાં તેલ સાઈડમાં કાઢ્યું, એ ભાત ભેગું મિક્સ થઈને પેટમાં વહી જાય પાછું. એટલે હું થાળી ચેન્જ કરી નાખું ભાત વખતે.
બસ ઈ સેમ એવું કરે.
તે એ સારું ને, કોલેસ્ટ્રોલ નો આવે. હવે દુનિયામાં અત્યારે બહુ બધા કેસ મમ્મી વધતા જાય છે, લોકોના કોલેસ્ટ્રોલ વધતા જાય છે, અને પાયામાં આમ જાવીને તો પાયામાં તેલ નડે છે.
હા, તે તમે તાર કાળજી રાખવાની, તેલ વાળું નહીં ખાવાનું, બહારનું.
હા, સાચી વાત છે. હું માથામાં તેલ નાખું પણ શાકમાં તો ઓછું માપમાં જ ખાઉં.
ઘરમાં કોઈ
<laughs>
માથામાં ન નાખ્યું ને એટલે શાકમાં ખાય. ઓલું તમને ઉપરથી ઉતરે, આમાંથી ઉતારવી. આમ એક સ્ટેપ થોડુંક નીચે જ ઉતરે બધી મહેનત.
તમે ઠેઠથી ઉતારો, અમે અડધેથી ઉતારી.
મારું તેલ માથાનું અહીંયા સુધી આવી જાય આમ ધીમે ધીમે. આ જે ભાગ દેખાય ને આ ચમકતો, એ મારું તેલ વી આવે છે એવી રીતના. ખબર નહીં આવું કે મારું મોઢું બહુ ધોવું પડે. હા સાહેબ, બધું નીચે વી આવે, કપાળે સાફ થઈ ગયું હોય. હાલો મમ્મી, બેસી જશો ને જમવા?
હા હાલો.
હું થયું? મિની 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 ડાયલોગ નીકળે છે હો. હા, શું નીકળ્યો ડાયલોગ?
કાંઈ નહીં, તમને સમજાઈ ગયો, તમને સમજાઈ ગયો. હું સમજી ગયા.
હા, તમે સમજી ગયા હોય તો લાઈક કરજો, લાઈક લાઈક ઠોકી દો એમ કે યુટ્યુબર ઘણા કે ઈ કે લાઈક કર દો, લાઈક કર દો, ઇનસે હમ જીવન में આગે बढ़ सकते हैं. આ પણ મીન ધીમે બોલો અને જાગી જાય.
લાગે તો તમને જ હેરાન કરશે.
હા, તો હું પેલા જમી લઉં, કેમ કે પછી એક રીલ્સનું શૂટ કરવાનું છે.
હમ.
ભાઈ, જિંદગીમાં જ્યારથી અમે ગામથી આવ્યા છે ને બહુ તમારો બધાનો પ્રેમ મળે છે, વ્યૂના ઢગલા થઈ ગયા છે હો. એક છે ને હાઈપવાળી સિસ્ટમ આવે તો લાઈકની સાથે હાઈપે આપી દેવું. બાકી બધાને મારા જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય યોગેશ્વર. અને હું અંદરથી જ એટલો બધો ખુશ થઈ ગયો છું, બહુ મજા આવે છે, વ્યૂ જાજા આવે છે. એની સાથે સાથે જ્યારથી અનેરી આવી ત્યાંથી વ્યૂમાં કડાકો બોલી ગયો છે. હમણાં લેટેસ્ટ વ્લોગ જે આપણો અનેરીને તેડવા ગયા ને એ એક લાખને ટચ થવાનો છે આજે, થોડાક જ એમાં બાકી છે, એટલે એ થઈ જશે.
તમારા બેન નો એક માસી, એક મામી જોયો ન હોય ને તો એને કહેજો જોઈ લે એટલે અડી જાય.
હા, તમે જોવો છો તમારા ફેમિલી મેમ્બરમાં તમારા બેનને તમે વિડીયો મોકલો, માસીને મોકલો, બીજા નણંદને, નણંદ
બીજા ફઈ ફઈ નણંદ, દેરાણી, જેઠાણી.
બધાને મોકલો, એટલે ટચ થઈ જશે એક લાખને.
જેને જેને ભાઈ,
એટલે હું વધારે ખુશ છું, કેમ કે બ્લોગમાં એક લાખ વ્યૂ મારે બહુ રેડ કેસમાં જ ગયેલા છે, એટલે મને બહુ અંદરથી ખુશી થાય કે નહીં, મહેનત કરેલી ફળ આવ્યું આવ્યું આવ્યું. હાલો સપના, આપણે જમી જલ્દી, મને ભૂખ.
મારી તો રોટલી બાકી છે.
હાલો હું જાઉં છું.
તમને રોટલી નો ભાવે, મને દાળ ભાત નો ભાવે.
તો હું બે જાઉં શાકભાત ખાવા.
હા, તો શાક ભાત ખાઈ લે.
અને તમારે હથવારો થાય અને
હા, એને હથવારો થાય, મારે નહીં થાય.
હાલ.
હા, અને એને ભાત અમે બહુ ખવડાવીએ. ઓહો, કેમ આવા બનાવી નાખ્યા ખીચડી?
ઈ ભાત જ ખાય છે.
ઈ ઓલું છે, પૂનમના ઝીણા ભાત આવે ને ઈ છે.
ખીચડી કાંઈ નથી, છૂટા છે, પણ ઓલા બાસમતી નતા આ વખતે ઓલા લાવ્યા છે.
હવે એક કટો આવો લાવ્યા તે હાલ છે.
લ્યો, આવો નટ લાવવાનો.
કોલેસ્ટ્રોલ નું તમને નથી કહેતા ધ્યાનમાં રાખવાનું એમ, એટલે ઈ
હા, તો
ઓલા એમાં શુગર વધે, એમાં શુગર વધે.
ઓલામાં વધે ને, એટલે આમાં એક કટો આ ખાવાનો, એક કટો આ ખાવાનો, એટલે મેન્ટેન રહી ને.
મેન્ટેન રહીને થોડું કાંઈ ખાવું પડે.
એને બધી વસ્તુમાં કોમ્પ્રોમાઇઝ.
કાકા કે
ભાતથી સુગર આવે ભાઈ? મેં તો
હા લે, કેમ સુગર વાળાને ભાત જ ન ખાવાના.
ભાત જ ન ખાવ.
હવે આખું તમિલ છે ને, આખું તમિલ ઢોસા ખાય ચોખાના, આખું તમિલ ભાત શાક ખાય.
હા તો પણ હા પણ એ પ્રોસેસ કરીને ખાય ને, ડાયરેક્ટ ન ખાય ને.
આપણે પ્રોસેસ કરવી, કુકરમાં નાખવી બાળવી.
હાલો હું જાઉં.
હા, સોરી, સાઈડમાં નાખજો.
હા.
હા ભાઈ, અત્યારે છે ને કાકાના ઘરે જમવાનું છે. અને આ તું કેમ દાદરમાં બેઠી બેઠી ફોન જોશો?
અહીંયા નેટ આવે છે એટલે ઉપર નેટ નથી આવતું.
ઓ બાપ રે.
બોલો લ્યો.
છોકરાઓને જે લેવલનું દુઃખ છે ને આ સમાજમાં, એવું બીજા જ નથી.
હા,
આનું દુઃખ તો તમે જોવો, ઘરે સોફા છે, ખુરશી છે, ઉપર ખાટલાની વ્યવસ્થા છે, બધી વ્યવસ્થા, પણ નહીં, નેક્સ્ટ લેવલનું દુઃખ.
આને દૂધ કહેવાય.
નીચેથી હાઈકોર્ટ માંથી ફોન આવી ગયો, હું થયું હું થયું?
હવે તારે છે ને ટાઈમે ટાઈમ ગમે ત્યાં જવું હોય ને તો ટાઈમે ટાઈમ હવે વહી જવાનું ઘરે.
હા, રેતી નથી ત્યાં.
કેમ કે જો મોઢું
હું આવું તો હસતી જ હોય.
આવું હોય ને તમને તો આને ઘરે મૂકી પછી આવવાનું તમારે
મામાને ઘરે જવાનું.
તમે ક્યાં જાવ છો?
આઈસ્ક્રીમ ખાવા રાધેમાં.
હું પણ કહું છું, સપના રહેતી નથી, તું જા મૂક્યા એમ. જો જો બિચારી ફૂલ ઊંઘ આવી ગઈ છે, નાક સોળવા મળી છે.
હાલો હાલ બેટા, હાલ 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 હાલો હાલો, તાળી નથી પાડવી, હાલો આવું છે ને, ટાટા જઈએ, ચાલો ચાલો.
તો કાકા, નીતુ ફોનમાં હું જોશે કહું, સૈન્યારાનું પ્યાર
હા
તમે આવો, હું આવું.
કરે ને એવું.
હા, તમે સમજ્યા મિત્રો, તમે ત્યાં આવો, હું ત્યાં આવું. એ એના પપ્પાના ઘરે જવાની છે, એટલે મારે એના પપ્પાના ઘરે જોઈને, એટલે મારે મારા સસરાના ઘરે જઈને થોડીક વાર નીચે ઊભું રહેવાનું, ત્યાં સુધી આ એને મળી લે છે, વાત કરી લે છે, મમ્મીને મળી લે છે. એમ તો જઈ આવી સપના અનેરી બે ત્યાં વહી ગયા હતા. અનેરી ત્યાં રમાડી બહુ.
હું તો દસ મિનિટ ગઈ હતી.
હા તું તો ગઈ, પણ અનેરી ત્યાં બહુ રોકાણી.
અને એ તો ચાર વાગ્યાની ત્યાં, બોલો પાંચ વાગ્યાની હું આવી ત્યાં.
અનેરી છે ને બહુ ખુશ હતી. મારી મુવમેન્ટ કેપ્ચર કરવા જાય પણ હું ફસાઈ ગયો હતો. હું કઈ નીકળીને કે જાઓ તમે, હું ગાડી બાડી લઈને આવું. ભાઈ અનેરીને છે ને હમણાં હુવામાં બે ત્રણ આઠ એક વાર જાગી જાય રાત્રે, કેમ કે એને એનું ગોદડું મળતું નહોતું. અત્યારે જો એનું ગોદડું સામે ખાલી લઈને આવ્યા ને, જો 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 ઈ ગોદડું એને કેટલું ગમે, તો અમે સ્પેશિયલ ગોદડું લેવા માટે આવ્યા.
જય દોડવા
જો એને એટલું ગમતું
એ એ આમ તો છલાંગ મારીને એમાં વહી ઉઠી ગઈ.
તો ઈ લેવલ નું એને જો ગોદડું ગમે. આ ગોદડામાં પ્રેક્ટિસ હોવાની મારી જેવું છે, મને હોવામાં ઈ મારું ગોદડું મજા આવે બધું.
પડશે નહીં.
લે થઈ ગઈ ને ખુશ, આપણે લઈ જાવ શું આરે
ગોદડું ભાળે ને તો
ન્યા
રાજી થઈ જાય ગોદડું વાળી.
ન્યા આપણે સેટિંગ નહોતું આવતું ગોદડા મોહવામાં. જો
એટલે જ ઊંચી ન હોય.
હા એમ
ગોદડા એટલે નીંદર ન આવે. જઈને તરત ગોદડું પાડે છે ને હુઈ જ જાય.
એવું એને મજા આવશે આજ હોવાની. લે એમ મને અંદરથી ખુશી થાય છે કે વાહ, આને જોતું તો ઈ મળી ગયું.
ગોદડા વાળી રોતી હતી તું એમ.
ત્રણ દિવસ છે ઉજાગરો કરતી હતી. હા.
જો
ગોદડામાં ઊભી નથી થતી.
કેવું જોઈ આમ ગોદડાને ભેટી પડી. વાહ ભાઈ વાહ, અને એના એના જૂના દિવસો યાદ આવી ગયા.
સમજો,
લઈ જા ડુંબો, લઈ જા.
એની ગોદડા વગર નીંદર નહોતા આવતી.
કેટલી ખુશ થઈ ગઈ. લઈ જવું છે ને અનેરી ઘરે લઈ જવું છે?
વાહ ભાઈ વાહ, વસ્તુ સાથે પ્રેમ હે.
જોયું, આવું કોઈ હોય એને તે.
બહુ બધું ઓળખતી થઈ ગઈ, બધાને ઓળખે જાણે. આજે બહુ મોજ કરી એને,
હું કેટલા સમય છે કહેતો તમે ગોદડું લઈ જવાનું.
ઈ તો પપ્પા હું આવી ને તે દુ ના કેતા તું તાર ગોદડું હારે લેતી જાય કે.
પણ આ પ્રેમ આજ જોયો ને
એટલી ઈ રાજી થઈ જતી કે નહીં, એને જયારે નીંદર આવે ને ગોદડું બતાવે ને તો ગમે એવી રોતી હોય ને શાંત થઈને ગોદડા ઉપર હુઈ જાય. જો હું એને મૂકીને વહી આવતી ને ખાલી આ ગોદડું બતાવી દે ને તો હુઈ જાતી.
કેવું ઈ સરસ તાળે પડવા મળી. વાહ ભાઈ વાહ, આ કામ બેસ્ટ કર્યું એને. લઈ જાવું છે આપણે હવે.
જઈને મામા કેવી મજા આવી પણ.
લાડુ ટાટા ટાટા કે આમ જો.
આમ જો, જો મામા ટાટા કહી દે, મામા ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા કહી દે મામાને,
તમે કેમેરો ચાલુ કર્યો ને એટલે નહીં કરે.
મામા ટાટા કહી દે.
હાલો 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 હાલો, બેસી જાઓ. અનેરીન છે ને એના મામાના ઘરની એક એક દિવાલ ખબર છે, એક એક વસ્તુ ખબર છે. તો એ જોઈને ત્યાં જાય ને એટલે એટલી ખુશ થઈ જાય, એટલી ખુશ થઈ જાય ને કે તમે વાત જવા દો. મમ્મી
બોલો મમ્મી મને એવું પૂછે છે આ શું છે, તો મેં કીધું લાડુ ચાર્જિંગ.
ગોદડું,
એને આ બહુ ગમતું. કેમ ચોટા મારે છો?
આ ગોદડું પાથરવાનું બેડ માથે
એને ઓઢીને કુવા જોતું
તે હારું. અને સુંદડી લાવી તો પેલું કેમ લાવી?
તપેલું કર્યા વગર.
હાચી હા
કેમ તપેલું લેવી? તપેલું
કેવી
ઈ ના ના ઈ ઓલું ઘટતું તું ને તે લેતા આવી.
બીજું તો પેલું ઓઢવા છે જ નહીં.
હાલો
ભાઈ, હમ તો फकीर आदमी है, जब जब हाँ हमको भीड़ पड़ेगी हम अपना झोला लेके निकल पड़ेंगे।
ચોલી લેકે નીકળે છે.
હું મમ્મી લઈ લો પર્સ, ખંભે નાખ દો
ના ના
ટાટા દેરી,
ટાટા કે બાને અહીંયા બાને
તો નીચે નીચે મારી
ટાટા.
આપણે તો ઉપર જ જવાનું છે. બાને ટાટા કહી દે, કહી દે ટાટા.
કહી દે એકવાર, એકવાર કહી દે.
હવે ફૂલ નીંદર
ફૂલ એટલે ફૂલ ઊંઘ. એમ કે અમે જ્યારે કાકાના ઘરેથી નીકળ્યા ને ત્યારે અનેરીને ઓલરેડી ઊંઘ આવતી જ હતી અને બહુ જોરદાર આવતી. પછી ત્યાં ગયા મારા સસરાના ઘરે, ન્યાય બેઠા અમે. ચાવી
લોક છે.
આ છે મારી પાસે ચાવી. અનેરીને છે ને કાકાના ઘરે જ નવડાવીને કમ્પ્લીટ કરી નાખી, એટલે અહીંયા ડાયરેક્ટ એને હુઈ જ જવાનું છે
તો હવે પોટાડી દેવાની છે લાડુને.
અને એને નાયા પછી જ ઊંઘ આવે છે. જો અમારે પેલા દિવસે એવું થયું કે ખબર જ હતી પણ અમને કર્યું ને કે એને નાયા પછી જ ઊંઘ આવે છે, તે દિવસે અમને નવડાવી નહીં, એટલે રાત્રે અમને હેરાન કર્યા હતા.
કાલે પણ હુઈ ગઈ હતી ને થોડીક વાર.
હાલો હાલો, એને આપી દે ગોદડું, આપી દે, આપે દે, આપે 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 ગોદડો આપે.
અહીંયા રહ્યું તારું જોયું.
હું હું ફટાફટ એસી કરી દઉં, પછી બ્લોગમાં થોડીક વાર પછી કન્ટિન્યુ થાવ. જો યાર, આને ખુશ થઈ ગઈ, ખુશ થઈ ગઈ, આ ખુશ થઈ ગઈ, અને દવા પીવડાવી દી. થોડીક વાર અત્યારે છે ને રૂમમાં સોંગ પ્લે કરી દીધા છે અને મજા આવે ને એટલે. એની સિવાય અમે જયારે ગામમાં ગયા હતા ને ગામમાં અમે શેત્રુંજી નદીમાં નાહ્યા હતા ને એ વ્લોગ અત્યારે હું બાજુમાં સજેસ્ટ કરું છું, ખાસ એ વ્લોગ જોતા આવજો, મજા આવે એવો વ્લોગ છે, ગામડાની યાદ આવી જશે. બાકી આવતીકાલે સવારે નવ વાગે હું પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.